આ અત્યારે પૂરા ખાનદાનને મેં ખતમ કરી દીધું. આજે તો મેં એક જણનું આખું ખાનદાન સાફ કરી નાખ્યું છે. આખો વિડીયો જોજો. <laughs> So hello, good morning guys. આજનો વ્લોગ સ્ટાર્ટ કરવા પહેલાં કાલે સાંજનું બી બતાવી દે. મેં દાળ ભાત ખાવા ગયેલી હતી ગાઈસ, એટલા ટેસ્ટી હતા. તો મેં રેડી થઈ ગઈ છું. અમારા બાજુ વિસર્જન હતું, ત્યાં જમાડતા છે, ત્યાં જવા માટે. એટલું તો મને પીઝા બર્ગર બી પસંદ નહીં આવે જેટલું આ ફેસ્ટિવ સિઝનના દાળ ભાત પસંદ છે મને. તો અમે ફટાફટ જમીને આવી ગયા ઘરે ને મેં તો બે બે વાર ખાધું હતું, બે બે. તો સવાર સવારમાં મેં લીધી મારી વરિયાળીવાળી ડ્રિંક, જે મેં કાલે જ સ્ટાર્ટ કરી છે. પછી મેં ખાઈ લીધું શાક અને રોટલી. થોડી વાર આમ તેમ ફાફા મારીને મેં બેસી ગઈ જમવાનું બનાવવા માટે. જમવાનું બની ગયું એટલે મેં ફટાફટ જમી બી લીધું. બધા વ્લોગમાં મેં કહેતી હશે ઘરે, મેં બનાવું એટલે ટેસ્ટી જ હોય એમ. મેં બપોરે કોઈ દિવસ નહીં ઊંઘું હા, પણ આજે જાણે મને 10 મિનિટ ઊંઘ આવી ગઈ. તો એ 10 મિનિટ પછી મારું એટલું માથું ફાટે છે, હવે નથી ઊંઘ આવતી કે નથી જાગવાની ઈચ્છા થતી.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
મારી જિંદગી કાંઈ ઓછી ઝંડ છે કે આ પિમ્પલ મારી જિંદગી હજુ ઝંડ કરે છે? મને જોઈ જોઈને ગુસ્સો આવતો છે, ગુસ્સો. અરે એટલું જ નહીં, હજુ તો મારા વાળ બી એટલા ઉતરતા છે ને, ગંજી ચુડેલ બની જવાની છે એવું લાગતું છે, ગંજી ચુડેલ. એ બધું છોડો, ભૂખ બહુ લાગેલી છે. તો ભૂખ બહુ લાગી હતી એટલે મેં બનાવવા બેઠી બટાકાનો રોટલો, જે 5 મિનિટમાં બની જાય ને ટેસ્ટી બી લાગે. તો મેં તો મસ્ત બનાવી લીધું ને ખાઈ બી લીધું. તેરે નામ સૂટ નહીં કરે ભાઈ આપણાને. હા, ચોકલેટ. આમાં તો બ્રાઉન બતાવેલી, એમાં સફેદ નીકળી. આ ચોકલેટ. મેં વળી શાંતિથી ઇવનિંગમાં બેઠી છું બહાર, પણ મચ્છર એટલા કરડે છે ને યાર. બીજું આવ્યું. આ અત્યારે પૂરા ખાનદાનને મેં ખતમ કરી દીધું. બે ત્રણ મચ્છર તો મેં પતાવી દીધા. બતાવું કે એક આયરો, બીજું આયરું અને આ બાજુ એક જ હતું રે, પણ મળતું નહીં. શાંતિથી બેસવા નહીં દે તો મારી નાખીને. દેખાઉં છું મેં ઓરેન્જ ઓરેન્જ, કેમ કે વેધર ઓરેન્જ થઈ ગયું છે. બતાવો એક મિનિટ. જો, વાવ, કેટલું મસ્ત દેખાય છે. મારા ફોનમાં એટલું બધું સારું નહીં દેખાય, પણ દેખાતું જ છે માપનું. વાવ, આવું વેધર થઈ જતું હતું ને અમે નાનલા હતા ત્યારે, ત્યારે એટલા રમતા હતા ને અમે. યાદ આવે એ દિવસો, પણ શું કરે હવે. હમણાંના છોકરા તો કાંઈ રમે નહીં, સાચું નહીં રમે, ફોનમાં જ લાગી રહી બસ. तो ज्ञानी बाबा का ज्ञान यहीं समाप्त होता है। मिलते हैं कल, बाय बाय।